અહીંયા ઉભી, અહીંયા તો.
એ મારા રોયા સોટલી કોકને છોડીને બજાર ઊભી રાખતા તને બીકઈ ન લાગતી?
એ મારે થોડુંક તારું કાંઈ કામ છે તો મને બીક લાગે. એ આ તો બીજા હાટું મેનેજ કરું હું. એ હાલ બાદ કાન ઓરો લાય, તને વાત કહું, દિવાલું નહીં કાન હોય કોક સાંભળી જાય છે.
એ સુમલીને મગના લફડું કરવાનું છે એટલે ધાબામાં મળવા જવાનું છે. હું હમણાં જવાનો છું. એ સુમલીને મગના લફડું કરવાનું છે.
અરે તમે એવું કરવાના હો?
એ હા, એ જા જા તું કહે કા.
માથું એવું દુખે અને સોટલી ક્યારે આવશે? એ ઓલી હાઈતમ થી ને ત્યાં હમણાં બીજી હાઈતમ આવશે, એ તોય સેટિંગ ન થયું બોલો.
એ આખા ગામમાં હું તને ગોતતો તો. એ હાલ બાદ કાન ઓરો લાય, તને એક વાત કહું કાનમાં.
એ હાલ મગના, આપણે બેન જવાનું છે સુમલીને મળવા. સુમલી ધાબામાં છે, અહીંયા આપણે ધાબામાં પગેથી જવાનું છે.
એ વાહ વાહ સોટલી, એ બાર મહિનેથી મને કાંઈ હુજતું નતું. એ શું તારો આઈડિયો હે, બાકી કેવું પડે હો. એ હાલ અત્યારે ને અત્યારે જવું હે.
હાલ
હાલ હાલ હાલ. લે અહીંયા મોટરસાયકલ નો લેવો ભલામણા.
એ હાલ તો હાલ. ઓય બાપા, ઓય બાપા, તારો બાબુ ઉભો કર. એ હાલ જલ્દી હવે.
શું ટપભાઈ કઈ કામે આવ્યો તો ભઈલા?
એ હા ભઈલા, કામે આવ્યો તો. તારી સુમિત્રીનું કરવું હોય તો એક ઠેકાણે છોકરો સારો છે, ખાય પીવો એવું ખરેખરું છે, જો કરવું હોય તો.
હે?
હા.
હગ પણ તો હમણે કરી નાખું, પણ હજી મારી સુમલી હાવ નાની છે. મારે પાંચ વરા ક્યાંય હગાઈ કરવી નથી. મારી સુમલી જેવી છોડી કે તમને જોઈતાય ન જડે. મારી કેવી સંસ્કારી, સુશીલ અને રૂપાળી છોડી છે, સમજો ટપભાઈ. માગા તો ઘણા આવે, પણ હજી મારે પાંચ વરા નથી ક્યાંય હગ પણ કરવું.
શું કરવું? આ પોર હાયતમ આઠમ વાતનું મારે મગના હારે લફરું થયું છે. પણ હે કૃષ્ણ ભગવાન, આ તમારી બીજી હાયતમ આઠમ આવશે તો મગનાને મળવા નથી જવાતું. આ મારા બાપા છે ને ઓલી આઠમે એક સોડી ભાગી જાય તો મને ઘર બહાર નહીં નીકળવા દેતા. શું કરવું મારે?
અરે રૂપારી, તું મને એમ કે કોણ આયું, બીવરાઈ દીધી મોય તે તો મને.
એ સુમલી, હું તને એક વાત કહીશ ને તે તારા પગ હેઠે જમીન ખસી જાય છે, જમીન.
એ કાયો કા કે મને?
એ અરખ ફદુડી થામા રે, તને કહું. એ
એ કાયો કા બોલ, કાયો કા બોલ.
એ સુમલી, મગને તને મળવા જવાનું કીધું છે.
શું કીધું? મગનાએ મને મળવા જવાનું કીધું? હે કૃષ્ણ ભગવાન, તમારો લાખ લાખ શુકર હે. એ તને ખબર છે, ઓલી આઈટમ વાતની હું વાટ જોઉં છું કે મગનાને કેમ મળવા જાવ. પણ હે રૂપારી, આ બહાર તો મારા બાપા બેઠા છે, મારે એને મળવા કેમ જાવું?
જો હું સાનમાની વે કોઈને ખબર પડી તાર બાપાની ને એમ ઘરે સાનમાનું વ્યૂ જવાનું હોય ચાર પગે, કોઈને ખબર ન પડી.
હે હાસુ કા તું ચાર પૈકી આવી અને મારા બાપાને તને જોઈ નહીં?
એ હા, ખબર એ નથી હું વે કાંઈ કા.
હાય હાય, બેનપણી હોય ને તો તારા જેવી હો. એ રૂપારી, હું શું કહું, એ મગનુની ક્યાં હે?
એ આમ જ્યાં છે.
એ તલોમાં ગયા હે?
હા.
યા રૂપારી, તો હાલ આપણે બે ગાયો ગાયલા જાય અને તું મારા હારે હાલ.
એ હાલ, કોઈ ખબર ન પડવા દેતી હો.
ચાર પૈકી જવું જોઈશે ને પાછું. એ હાલ, તું આગળ હાલ, મને તેવું હાલતા નહીં આવડે.
એ હા.
આ પ્રેમમાં શીખવું પડશે એવું હાલતા.
અત્યારમાં ખાઈ ખાઈને ઠોસરા મૂકી દે ને પછી કીશે અને એમ કરી એમ કરી આ ગલો ગલો ગલો. હમ.
આ તો ઠેકાણું સારું સારું હતું ને એટલે હું આવ્યો. આ તો તારી મરજી, કરવું હોય તો ના, હું કાંઈ કહેતો નથી.
એ કહેતો નહીં, પાંચ વરા હજી મારી છોડીને ક્યાંય મારે હગ પણ
અરે બાપ, આ કયું હે? આ એક તો નાનજીડાની ઓલી સગેલી હોય એવું. અરે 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 અરે, આમ જો કેવો જમાનો. આ એનો બાપો બેઠો હે તો ચાર પગે સપર પગ્યું કેયું જાય. આ ઈ તો ઠીક, પણ આ ઓલી કિરુડીને શું હારે ને ઘોડી ઠેકતી જાય છે. આ કિરુડીને બિચારીને ખબર નહીં હોય. એ લાય કિરુડીને જઈને કહું.
નથી કરવું. હજી તો મારી છોડી નાની છે, હજી જો એને મારે સીવણ ડીપલો શીખડાવવો છે. ભણવામાં ઉતરે ને એટલે સો મહિના તો મારે બહાર મોકલવી.
ઠેક, સારું લ્યો.
એ ઊભી બજારે રે સોટલી તારો ઘાઘરો ઘૂમતો જાય.
એ મહણિયા ગીત ના ગાવું. એ હાલ ઓલી બે બાવરિયા વાત જોતી હોય છે.
એ હાલ, એ સોટલી તારો આઈડિયો બાકી એ હે હો.
ગામ બહાર નીકળી જા, કોઈ ઓળખી નો એ ગયો ને.
એ માથે ઉઠી જા, નાકર કોક ઓળખી જાય છે હશે તો.
હાલ હાલ હાલ. હમ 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 કેદી આવશે મગના? એ આવ્યો. એ માથે ઓટી જા તું કાંઈ કા.
એ રૂપારી, આયા તો કોક બે બયું હંગવા બેઠ્યું લાગે છે.
એ સુમલી, એ કોઈ ભારે નહીં તો આપણે સાઈડમાંથી વ્યૂ જઈ.
હાલ કાંઈ કાંઈ સાઈન માઈન સાઈન વી જાય.
ઓહો હો હો.
ઓહો હો.
એ મગના તું
એ હા,
ત ત ત ત બયુના લુગડા પહેરીને કેમ આય બેઠા હો?
એ તારો બાપો મારા ટાંટિયાનો ભાંગી નાખે ને એટલે.
અરે વાહ મારા માલુડા મગના, આવો આઈડિયો તને આયો ક્યાંથી? ઠેક પોર હાયતમ વાત ના ઓણ હાયતમ હમણે આવશે, હવે મળવાનો મોકો આયો હો બાકી.
એ હાડી ઓઢીને એટલે જ અત્યારે મોકો આવ્યો. એ હાલ હાલ હાલ.
એ હાલો ઓલા બાવે જઈને વાતો કરશે.
સો એટલી તું તો ઘણોય પાકો કા, મને ખબર નથી કે તું આવી હાડી પહેરવાનો છો.
લે તારે હું મને ગામમાં ઢોલ વગડાવો તો?
ના.
<laughs> આ હાડી કોના હાટું ઓઢી તને ખબર છે? પેલા તારા હાટું.
શું કીધું? મારા હાટું હાડી હતું પણ કા?
<laughs> એ ઈ તો બજારે તો તને અમથું કીધું તું કે મારે તારું કાંઈ કામ નતું, પણ કામ તો અમારે તારું જ હતું, મગનાની તો બહાનું હતું. એ હવે આ હેઠી બે એ પણ બેસ તો ખરી, તને પછી વાત કહું.
મારે કાંઈ નથી બેવું.
હવે ટપ્પે તારે જવું હોય તો જા, વાડી ભેગો થા. અને હમણે કાંઈ પાંચ વર્ષ સુધી માગું લઈને તો તું આવતો જ નહીં.
એ હાલ કિરુડી, તું ઘરમાં ને ઘરમાં ઘૂ ઘૂ કરતી રે.
કોઈ વાંધો નહીં, એમાં શું, હું તો આ હાલ્યો.
જો આ આખી ન જ્યુ, જો આ ડોહા અહીંયા જ બેઠા હતા.
એ શ્યાં છે મારી સોડી નાનજી ડોહા?
લે બોલો, હવે તમારી છોડીને તમને ખબર હોય, હું કાંઈ ગામનું ટોયાપણું લઈને નથી ફરતો કે મારે તમારી છોડીને ધ્યાન રાખ.
એ આમ તો જો, એ આ નાનજી ડોહાને બધી ખબર હોય, એ શ્યાં કાઢી જ મૂક્યું હોય.
એ લફરા કરે હે લફરા, આની છોડીને તમારી છોડ્યું. આ તો મારી આંખ્યું એ જોયું મેં, લપક લપક કરતી જાતી ગયું આખી ન.
યાર ભગવાનનો ડર રાખ છોડી, ભગવાનનો ડર રાખ, નકામો હાથ ઉપડી જાય દીકરી માથે. એ મારી છોડીને તો હજી મારે પરણાવવાની છે અને આવા આવેગો માથે નાખો છો.
આ તો દેખાડો દેખાડો, શા હે તમે છોડી દેખાડો.
લે હમણે મારો નખ કાઢી નાખે તો પગ માથે મૂકે.
એ તો
હમણે જોઈ લઉં, મારી છોડી ઘરમાં જ છે.
આ જોઈ લો, જોઈ લો.
એ સુમી, એ બેટા સુમી, સુમી
આ તો કિરુડી તારી સોડી, બાકી મારી સોડી હોય ને તો ટાંગા આઈને આયા ડોહાના ભાંગે પેલા. તું મોરી કહેવાય મોરી.
એ ઘરમાં નથી પણ ક્યાંક કળશે જવા જેવું છે.
એ કરશે જાવા શું જીવું છે? એ કાંઈક સંસ્કાર હારા દેવાય. આ તો તમારું તો ના કપાય, પણ હારે અમારું તમે તો કપાવો છો.
એ ભારે મોટા નાક વાળ્યું છો, એ તમારે નેવાના નળિયા જેવડા નાક છે, પણ ક્યાં છે તમે મને સાબિત કરી દેખાડો.
ઓહો, એ જીબડો તો જો આવડો મોટો છે અને કાંઈ છોકરીને કેવું નથી. એ તમારી તો બગડી, પણ હારો હાર મારી સોડીએ બગાડી. એ તમે તો કાંઈક સંસ્કાર હારા દેવાતા તો તમારી સોડીમાં કાંઈક બુદ્ધિ આવે.
એ આટલું બધું તું ઉપાડો લેમાં, એ કળશે જવા જ મારી છોડી જાય હોય અને તારે એવું હોય તો સો દેખાય મારી છોડીને ક્યાંય લફરું કરતા હાલ.
એટલે કાંઈ એમ કોઈ કાંઈ ભાર્યું નથી, પણ આ મારા સાના માના સાના માના સારે જાય, કાંઈક લફરું હોય તો જ જાય ને.
ઓહો હો, એ તારે દીકરી નથી એટલે તને બધા પડારા આવડે હે.
દીકરી જણી હોત ને તો ખબર પડે કે કોક સામું બોલાય કે ન બોલાય.
એ ગોતો ગોતો, મને લાગે કિરુડી ભાગી જવાની બે.
અરે અરે અરે, એ હાલ કિરણ, એ શેક તું ગોત છોડ્યું ને, હવે આનું તો આપણે હાસુ માનવાનું રહ્યું.
એ હાલો હાલો, એ ગઈઢા ખાય ખાટલે બેઠા હતા ને તો ધ્યાન ન રાખીએ ક્યાં, અને સફર પઈ ગયું, શાત પઈ ગયું, વ્યુ ગયું.
લે
એ આમ તા નહીં, આમ પાસ આવી આય થઈને જ્યું.
એ આમ હાલો હવે, શું હામું જોવો છો? છોડ્યું ને કાંઈ કહેતા જ નથી.
એ કેટલુંક મારે કરવું ને
આ તો સુમલીનો અને રૂપારીનો વારો હારો મોકો આવી ગયો, દુશ્મનીની દુશ્મનીની ભાવી જાય અને મારો બદલો પૂરો થઈ ગયો. ઈ તો બે બાત છે, પણ આ ગુજડું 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 બાજવાના અને હજી હને ડાપુણિયા મૂકવા જાલે જડે નહીં તાલે. કા કા આખું ગામ ફીંદી વર્યા, શાય જડ્યું એ કઈ?
એ નથી જડ્યું, પણ હવે તમે આમ ઓલા હંગવા જાય ને બૈરા ઇનકોર જઈને બે ગોતો. હું આમ જણ હંગવા જાય ઇનકોર ક્યાંક નજર કરું ઝાડા જાખરામ હોય તો.
એ હું તો કહું છું ગોતો માં કિરુડી. હવે આમ જો, એ ગોતવા વાળાને સો કેડા હોય, ભાગવા વાળાને એક જ કેડો હોય. એ
તું છોડે રેખલી આમ અમારું ઉજાગર કરીમાં નામ, અને જો આ વાત ખોટી પડીને તો હને આખું મોઢું તાવડીએ કાળું કરી અને માથામાં ટકો કરી અને કિરણાને ઊંધા ગધાડે બેહારે ગામમાં ન ફેરવું તો મારું નામ નાજી નહીં.
ઓહો, હારા હાટે તમને કીધું તા તો મને ઊંધા ગધાડે. એમ કેમ ના કહેતા કે માર છોડીઓ ઊંધા ગધાડે ફરે હું?
એ મારી છોડ્યું સંસ્કાર્યું છે, એ નથી તારે જેવું ફટોફટ બોલી નાખે અને કાળું કામ કરે.
એ એ હાલ કિરુડી, તો હમણાં ખબર પડી જશે.
હા ગોતીને લાવો એને કોઈ પછી ખબર પડે.
રૂપેરી બાકી તો લાગે છે કે ના, હું કાયમ આવી તું આવજે કાયમ.
આમ તો જો, આમ તો જો.
એ હો કાયમ.
આય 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 આય,
મ્યાઉ, મ્યાઉ.
કોણ હતું ઈ?
ઈ ભાઈ જમના કાકી હતા.
એમના કાંઈ કહેતા?
મ્યાઉ.
અલે કિરણ, આ તાર છોડી મિયાવ મિયાવ કેમ કરે હે ઓટિયું મારતા?
એ એને મારી માને રોતા જ ન આવડતું. એ એ મેં લાડ એટલા લડાયા ને તે એને રોતા ન આવડતું.
એ બેરા, બાર મહિનાથી આજ તમને મળવા આવીશું ને તો મને એમ થાય છે કે તમારા ખોરામાં ને ખોરામાં માથું રાખીને હું કે એવી મજા આવે હે.
એ આટલા તો હું તને કીધું નો કેતો તો મળવા આય મળવા આય તો મજા આવે.
પણ મારા બાપા નડી જાય છે, હું કરું? એટલે તો હું મળવા નથી આવતી.
એ પ્રેમમાં આવું થાય GANdi.
એ મગના, આ મ્યાઉ મ્યાઉ મીંદડીનો અવાજ ક્યાંથી આવે છે?
હા, એ મગના, એ તારું બાપ જોતો ખરો, આ રૂપારીની માં રૂપારીને કેવી ધોક આવે હે. હા બાપા રે.
અરે અરે, આ રૂપારીને ની માં મારે હે. હું આ હું આ નો કરતે મ્યાવ મ્યાવ કેમ કરે હે?
એ બેરા, ઈ તો મેં રૂપારીને હાલતા હાલતા કીધું તું કોક માણા આવે ને તો મ્યાવ મ્યાવ કરજે, પણ આમ તો જો બિસારીને કેવી મારે હે, એની માં તોય રોતી નથી, મ્યાવ મ્યાવ કરે હે. આપણા બે હાથ થઈને કેટલો માર ખાય હે.
એ બીજું બધું તો ઠીક, પણ સોટલીનું શું થયું હશે?
એ સોટલીનું જે થાવું હોય થાય, એ પણ આયથી ઊભા થઈને ગાયો ગા ભાગો.
સોટલી તો આમ ધુવાણા કાઢતો જાય હે.
એ સોટલી ધુવાણા કાઢતો જાય હે. એ તમે હારો ના ધુવાણા કાઢતા જાવ અને હું આયથી ગીરે જાવ ગાયો ગા. જો મને રૂપારીની માં ભારી જાય ને તો મારા સોતરા રોડી દીશે. ભાગો.
પણ મુય આવા ધંધા કરે તો માર ખા નહીં તે શું કર?
એ આમ ઘીરે માર, આમ ઘીરે માર, હાલ તું ઊભી ઊભી જ નાખવી છે, આમ ઘીરે માર, હાલ તું
આ બાપ રે, એ બાપા હવે આવું નહીં કરું.
આમ ઘીરે હાલ, તને પેલા ના ખબર પડતી?
એ કિરોડે આ ઓલા ડોહાન છોડી આરે રહીને આ રહીને વંશી જાય હે.
હા, બગડી જાય હાવ આમ.